તો હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં જ હશો. તો આપણા નવા બ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. મસ્ત મજાની સવાર પડી ગઈ ને અત્યારમાં આપણે આવી ગયા છે ભાઈના ઘરે. તો ભાઈ આજ ગામમાં જવું છે, જે આપણે પાન ફાંકી ખાતા આવી અને આટો મારતા આવી અને આજ ક્યાંક જાવી આટો મારવા હોતે. તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. તો ભાઈ આપણે આવી ગયા મનહરભાઈની દુકાને, પાન બનાવે છે.
કોતી નો સામાન નાખી.
હાલો મસ્ત મજાનું પાન બનાવી દો ભાઈ, બહાર ગામ જવું છે ગયો ગા ફટાફટ હો. તો આજે આપણે જવાનું છે હરધાર. હવે એક થોડું કામ છે પતાવતા આવી અને હરધાર જતા આવી. તો વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહેજો ભાઈ.
ગાડી સ્ટાર્ટ કર.
પછી ભાઈ પાન ફાંકી ખાઈ નાખીને નીકળી ગયા હરધાર તરફ. હું, અનિલ ને મારી જાનુડી ત્રણે હો ભાઈ. આગળ હેલો જતો તો ખટારો કીધો, એ જોઈજે ઓ ઓન લગન હે, ઠોકી દેતો નહીં કાકા. પછી ભાઈ પૂગી ગયા હાલેન્ડર, ગાડી રાખી ઊભી હોટલે. કીધું હાલો હવે ચા પી લેવી ફટાફટ. પછી ફટાફટ ચા પી લીધી. આવી ગયા પેટ્રોલ પંપે ને આપણી ગાડી થઈ હતી ભૂખી, તો નાખ્યું પાંચ હજારનું પેટ્રોલ હો ભાઈ.
अच्छा, हमको सिखा रही।
અને પછી અમે આવી ગયા કૃષ્ણા મોબાઈલમાં. અનિલભાઈને ફોન રિપેરિંગ કરાવવાનો હતો તો એ ગયો તો અંદર રિપેરિંગ કરાવવા અને હું ને મારી જાનુડી બે બહાર બેઠા હતા ભાઈ. પછી ભાઈ અનિલભાઈને થઈ ગયો ફોન રિપેરિંગ ને પછી અમે નીકળ્યા. હરધારને કહી દીધું બાય બાય, કીધું આવજો પાછા મળીશું ફરી. વળી પાછા નીકળી ગયા અમે. આગળ આવ્યા કાં તો મોદી કાકાએ પંખો ચાલુ કર્યો. કીધું અત્યારમાં ટાઈટ હોય છે, સાના મુના પંખો બંધ કરો. આ જો અમારે ભાઈ સંજયભાઈ ઘોડીક્યા હાથી હાંકતા હતા. તમારી જિંદગીમાં ધૂળ છે એ તો હાસુ જ છે. કેમ છો, મજામાં?
ફૂલ મજામાં, હેટ્રિક પાસ.
રામ રામ કરી લ્યો.
પાણી પાણી
તો શું આ કોબી બોબી વાવ્યું એમ ને?
બસ એ.
સારું એમ તો ઊભું છે હો. લાવો ફાકી લાવો.
તમને મગાવી હતી.
કોઈને મંગાઈ? એટલે એમ નહીં, અમે મહેમાનને તમારે એમ આવો તમારે નહીં ખવડાવવાના.
એક પડે.
बड़ा हरामी हो बेटा।
હા તો બનાવો હાલો, કયો ફટાફટ બનાવી નાખો હાલો,
પાણી પીવાનું છે.
ફરતા હાલો.
રાધા છે.
કેમ છો? મજામાં
મજામાં, ફૂલ મજા. એવી અત્યારમાં આવી ગઈ ને ઘટે નહીં એવી.
છે? ચાલો મિત્રો, હવે નીકળી જઈએ આપણે કનેરા તરફ.
હા છે.
બાય બાય, ટાટા. અને જો ઓલા આમ છે ચાલોડી બેટ, ચાલ ગાડી સ્ટાર્ટ કર.
જલ્દી ચલા.
कौन है ये लोग? कहां से आते हैं ये?
બાય બાય, નીકળી જાવી. એ જોઈ છે હો
બાવરિયામાં ઉડે તો જા.
મારા બાપ, અહીંયા મારા હું હે.
એ એ એ કરતો આગળ ચાલુ છે ને.
હં શું કરું? ઝાડ કરું?
બાવળિયામાં ઉડે તો જા.
એ એ આઈને એ આમ જો, એ તારો બાપ ક્યાંક પાડી. વાહ કાળુ વાહ, હેવી ડ્રાઈવર હો.
બાવળિયામાં ઘા,
બાકી
वाह क्या सीन है, वाह क्या सीन है।
બાવળિયામાં ઘા કર્યા. હું કરું? કાંટા પગમાં કરી.
બાવળી આમ ઘા કર્યા. મારા ભાઈ બેકાર હતો હાવ એટલે. તો મિત્રો, આપણે ઘરે પહોંચી ગયા અને હવે બપોરા કરી લેવી. મસ્ત મજાનું હું જમવાનું બનાવ્યું છે, હાલો જોઈ લેવી અને બપોરા કરી લેવી. તો ભાઈ ટમેટાનું શાક બનાવ્યું. તો ભાઈ તમે વિચારતા હશો કે આ કોના ઘરે પૂગી ગયો? તો ભાઈ આપણે આવી ગયા હતા હિતેશભાઈના ઘરે, કારણ કે એના હમણાં લગ્ન છે, એટલે આપણે કરવાનું હતું લાઇટ ફિટિંગ. ભાઈ આપણે લઈને કર્યા ખોખા ખોલવાનું ચાલુ કીધું, હાલો હવે ખોલીને જોઈ લેવી કેવી કેવી વેરાયટી છે. પછી ભાઈ ખોલવા માંડ્યા, પછી હાલો કીધું ફટાફટ પછી ફિટિંગ કરી નાખવી. તો ભાઈ રાતના વાગી ગયા હતા દોઢ અને ફિટિંગ થઈ ગયું હતું ભાઈ. અને આપણે જો આવો નજારો આવતો હતો કાંક, પણ ચાલો હવે આ સરખો તમને દેખાડી દેવી કેવો આમ દેખાવ આવે. તો ફાઇનલી મિત્રો, આપણે ઘરે પૂગી ગયા અને અત્યારના વાગી ગયા છે બે. તો આપણે લાઇટ ફિટિંગ કરી વાળ્યું ને ઘરે પૂગી ગયા. તો આપણો વિડીયો કેવો લાગ્યો જરૂરથી જણાવજો અને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. નવા હોય સબસ્ક્રાઈબ કરી નાખજો. તો મળીએ આગલા નવા બ્લોગમાં.